નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આજના આધ્યાત્મિક યાત્રાના આ સુંદર વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ Saphala Ekadashi બે હજાર પચીસ વિશે. એક એવી પવિત્ર તિથિ જે ભગવાન વિષ્ણુને અર્પિત છે અને જીવનમાં સફળતા, સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવે છે. ડિસેમ્બર મહિનામાં આવતી આ એકાદશી હિન્દુ ધર્મમાં અત્યંત મહત્ત્વ ધરાવે છે. ચાલો જાણી લઈએ બે હજાર પચીસમાં સફળા એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત શું છે અને આ વ્રત કરવાના ફાયદા શું છે. હિન્દુ પંચાંગ અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને સફળા એકાદશી કહેવામાં આવે છે. એકાદશી તિથિનો પ્રારંભ ચૌદ ડિસેમ્બર સાંજે આઠ વાગ્યાને છેતાલીસ મિનિટ પર થાય છે. તિથિ સમાપ્ત પંદર ડિસેમ્બર રાત્રે દસ વાગ્યાને નવ મિનિટ પર. પંચાંગના નિયમો મુજબ વ્રત પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ખાસ માનવામાં આવે છે અને કહેવાય છે કે આ વ્રત જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા આપે છે. સફળા એકાદશી સંપૂર્ણ રીતે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસનું વ્રત રાખવાથી જીવનના અવરોધો દૂર થાય છે, કાર્યોમાં સફળતા મળે છે, ઘર પરિવારમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે. એવું પણ માનવામાં આવે છે કે સફળા એકાદશીના વ્રતનું ફળ હજાર વર્ષોની કઠોર તપસ્યાના ફળ સમાન છે. આ વ્રત માણસના પુણ્યને વધારતું, નકારાત્મક શક્તિઓને દૂર કરતું અને આત્માને પવિત્ર બનાવતું માનવામાં આવે છે. હવે જાણીએ સફળા એકાદશીનું વ્રત કઈ રીતે કરવું. વ્રતના એક દિવસ પહેલાં દસમી તિથિ સાંજે માત્ર સાત્વિક ભોજન કરો. તીખું, તેલિયું અને અશુદ્ધ ખાવાનું ટાળો. એકાદશીની સવારે સ્નાન કર્યા પછી હાથમાં પાણી લઈ વ્રતનો સંકલ્પ લો. ઘર અથવા પૂજા સ્થાનમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરો. પૂજા સામગ્રી કંઈક આ પ્રકારે છે: પીળા ફૂલ, પીળું વસ્ત્ર, તુલસીના પાન, ફળ, મીઠાઈ, પંચામૃત. પૂજા વિધિ કંઈક આ પ્રકારે છે. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર અર્પિત કરો. પીળા ફૂલ અને તુલસીના પાન ચઢાવો. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય જાપ કરો. ભોગ તરીકે કેળા, મીઠાઈ અને પંચામૃત અર્પિત કરો. દિવસભર મનને શાંત રાખો. શક્ય હોય તો મૌન વ્રત ધારણ કરો. યાદ રાખો, એકાદશીના દિવસે ચોખાનું સેવન સખત મનાય છે.
દાન પુણ્ય: જરૂરિયાતમંદ લોકોને અન્ન, વસ્ત્ર, ધન દાન કરવું ખૂબ પુણ્યદાયી હોય છે. દ્વાદશી એટલે કે વ્રત પારણ. બીજા દિવસે એટલે કે દ્વાદશીએ તિથિએ બ્રાહ્મણોને ભોજન કરાવી, દાન આપી તેમજ શુભ મુહૂર્તમાં પારણ કરવું. આ રીતે પૂર્ણ શ્રદ્ધા અને નિયમથી કરવામાં આવેલ વ્રત જીવનને શક્તિ, સમૃદ્ધિ અને શાંતિત્વની ભરપૂર પ્રાપ્તિ કરાવે છે. આ હતી માહિતી સફળા એકાદશી બે હજાર પચીસ વિશે. આશા છે કે આ પવિત્ર વ્રત તમારા જીવનમાં અનંત સફળતા, આનંદ અને સૌભાગ્ય લાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી હરિ. ધન્યવાદ.